મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા બનાવેલા આજવા સરોવરથી પૂર્વ વિસ્તાર મુખ્યત્વે પાણી મેળવી રહ્યો છે. ગ્રેવિટી લાઇનથી આજવા સરોવરનું પાણી નિમેટા ફિલ્ટરેશન પ્લાન્ટમાં આવતું હોય છે અને નિમેટા ફિલ્ટરેશન પ્લાન્ટથી વડોદરાના નાગરિકો આ પાણીનો ઉપયોગ કરતા હોય છે. 2050ના વિઝનને ધ્યાનમાં રાખી અને વધતી વસ્તી અને શહેરીકરણને ધ્યાનમાં રાખી અને નિમેટા ખાતે બે જેટલા WTP main feeder line 1500 એમની સાથે મંજૂર કર્યા છે. પહેલા તબક્કાનું કામ છે આજવા સરોવરથી નિમેટા ખાતે 50 એમએલડીનું WTP બનાવવાનું અને 1500 એમની લાઇન નાખવાનું. આ કામ વેલજી રત્ના સોરઠિયા કંપનીને આપવામાં આવ્યું છે. આ કામગીરી 14/8/2020ના રોજ મંજૂર કરવામાં આવી હતી. કામ 68.04 કરોડનું અને 4.49% માઇનસના ભાવનું કામ હતું. ત્યારબાદ આકસ્મિક સંજોગો એટલે કે કોવિડ-19ની મહામારી આવતા જે ફીડર પાઇપલાઇન છે એના ભાવમાં પુષ્કળ વધારો થતાં આ કોન્ટ્રાક્ટરને પોતાને આર્થિક નુકસાન લગભગ 15 કરોડનું પડે એવી શક્યતાઓ હતી, જેના લીધે કોન્ટ્રાક્ટર 2020થી 18/12/2023 સુધી કોઈપણ રીતે રિસ્પોન્ડ નહોતા કરતા. ત્યારબાદ સ્થાયી સમિતિમાં એમને બ્લેકલિસ્ટ કરવાની દરખાસ્ત આવતા, ઇજારદાર પ્રેશરમાં આવતા એમણે ઇજાફાની માંગણી કરી અને પોતે કામ પૂરું કરે એવી લાગણી વ્યક્ત કરી. ત્યારબાદ જે 20/10/2023ના રોજ જે નિમેટાનો પાંચમો પ્લાન્ટ છે એનું કામ રાજકમલ કંપનીને આપવામાં આવ્યું. આ કામ 33.31% વધુ મુજબ 75 એમએલડીનો WTP 155.34 કરોડના ખર્ચે કામ આપવામાં આવ્યું. જો આ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને એના ખર્ચેને જોખમે બીજી કંપની પાસે કામગીરી કરવામાં આવે, લગભગ 25.72 કરોડ 37.8% વધુ ચૂકવવાના આવતા હતા. આ કંપનીના વકીલે કોર્પોરેશનને નોટિસો મોકલી હતી કે અધિકારીઓના કોરસ્પોન્ડન્સના લેકને લીધે અમારી આખી આર્થિક સાયકલ ખરાબ થઈ ગઈ છે, અમારી ઇકોનોમિકલ કન્ડિશન ખરાબ થઈ ગઈ છે અને અમે આર્બિટ્રેશનમાં જઈશું. અને 10-12 કરોડનું કામ એ વખતે કર્યું હતું અને ત્યાર પછી કોઈ રિસ્પોન્ડ કરતા નહોતા. એટલે બંને પક્ષે નાની મોટી ખામી જણાતા સ્થાયી સમિતિએ એવો નિર્ણય કર્યો કે આ વ્યક્તિ પાસે જ કામ કરાવવું, એને 15 કરોડનો ઇજાફો નહીં આપવો અને 25.72 કરોડ રૂપિયા ઓછા પૈસામાં કામ થાય છે, એટલે 25.72 વત્તા 15 તો 40એક કરોડ રૂપિયાનો કોર્પોરેશનને ફાયદો થાય કામકાજના બે તબક્કા છે. આજવાથી નિમેટા પાણી લાવવાનું, નિમેટાથી સરદાર એસ્ટેટ ચાર રસ્તા સુધી પાણી લાવવાનું. જ્યાં સુધી બીજા ફેઝનું કામ એટલે કે નિમેટાથી સરદાર એસ્ટેટ ચાર રસ્તાનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી Vadodara નાગરિકોને આ પાણી મળે નહીં. છતાં આજે 1500 લાઇન છે એનું કનેક્શન જે કરવાનું છે, અતાપીમાંથી પુશિંગ કરીને લાઇન નાખી અને આજવાની જે મેઇન ફીડર લાઇન છે 900 એમની જોડે એનું કનેક્શન કરી દેવામાં આવ્યું છે. બીજા છેડાનું કનેક્શન જે છે એ નિમેટાનું ડબ્લ્યુટીપી કે જે વેલજી રત્ના સોરઠિયા પોતે બનાવે છે એનું પણ કનેક્શન પૂરું કરી દેવામાં આવ્યું છે. પરંતુ વચ્ચે ગેપ રાખી અને એનું સ્કાવરિંગ કરવાનું છે. 7.5 કિલોમીટર લાઇનનું સ્કાવરિંગ કરવાનું છે, જેને સ્કાવરિંગ કરતાં લગભગ દસેક દિવસ જેટલો સમય લાગી શકે. એટલે કામકાજમાં કોઈ ડિલે નથી. આ મહિનાના એન્ડ સુધીમાં આના ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કમ્પોનન્ટ પણ લાગી જશે. કંપનીને આટલું મોટું કામ છે, વચ્ચે સમય હતો કે આજવાનું પાણી Vadodara સુધી પહોંચવા માટે સેકન્ડ ફેઝનું કામ એટલે કે નિમેટાથી સરદાર ચાર રસ્તા સુધીનું કામ પૂર્ણ થાય પછી જ આ પાણીનો ફાયદો જનતાને મળી શકે. આ કંપનીને જ્યારે ફરી એક્સટેન્શન આપ્યું ડિસેમ્બરથી મે સુધી, ત્યારે 1 કરોડ રૂપિયાની પેનલ્ટી લેવામાં આવી છે. ત્યારબાદ ચોમાસાના લીધે એને સ્ટોપેજ આપવામાં આવ્યું છે અને હાલ થોડી 1-2 મહિના કામગીરીમાં ડિલે છે, ડિલે ચાલી રહ્યો છે, પરંતુ સમય છે. અને જ્યારે ઠરાવ કર્યો ત્યારે 100% એવું લખ્યું છે કે આ કંપનીના 10% પૈસા ગમે તેટલું કામ કરે પણ આપણી પાસે જમા રહેશે. આજની તારીખે આ કંપનીનું 9 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ વીએમસી પાસે જમા છે. એક વખત કામ થઈ જાય પછી પુખ્ત ચર્ચા વિચારણાના અંતે આ કંપની પર શું એક્શન લેવા એ નક્કી કરવામાં આવશે. માનનીય કમિશનરશ્રી દ્વારા દરખાસ્ત આવવાથી યોગ્ય નિર્ણય થશે. કહેવાનો આશય કે પ્રજાના હિતમાં નાણાંની બચત થાય અને જે સમય અવેલેબલ છે કે જ્યાં સુધી સેકન્ડ ફેઝનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી પાણી Vadodara ને મળવાનું નથી. એટલે આ જ્યારે મોટા નાણાંની બચત થતી હોય ત્યારે આ એજન્સી પાસે કામ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ કામગીરી ચાલી રહી છે, છતાં પેનલ્ટી લેવાની થશે તો યોગ્ય પરામર્શ કરી અને એની પર એક્શન પણ લેવામાં આવશે. પરંતુ હાલ જે કનેક્શન કરવા છે બંને કનેક્શન પૂર્ણ થઈ ગયા છે. એક જગ્યાએ ગેપ છોડેલી છે અને આ ગેપમાં સ્કાવરિંગ કરવા માટેની ગેપ છોડવામાં આવેલી છે. મને લાગે છે કે આવનારા એકાદ મહિનાની અંદર આ વેલજી રત્ના સોરઠિયા કંપની છે એનું કામ પૂર્ણ થઈ જશે. એના 2-3 મહિના પછી રાજકમલનું જે કામ છે એ પણ પૂર્ણ થઈ જશે અને બંને કામ પૂર્ણ થતાં મને લાગે છે કે પૂર્વ વિસ્તારમાં જે શુદ્ધ પીવાનું પાણી આપવાનું છે, ટ્રીટેડ વોટર આપવાનું છે, લેટેસ્ટ ટેકનોલોજી ક્લેરિફ્લોક્યુલેશન ચેમ્બરવાળા આ બંને ડબ્લ્યુટીપી, એક ડબ્લ્યુટીપી જે વેલજી રત્ના સોરઠિયાવાળો છે 50 એમએલડીનો છે અને રાજકમલવાળો જે ડબ્લ્યુટીપી છે 75 એમએલડીનો છે. એટલે કહેવાનો મતલબ કે 125 એમએલડી જેટલું પાણી વધશે. સાથે સાથે આજવા ખાતે એક 35 એમએલડીનું પોન્ટૂન છે અને વધુ પાણી વિડ્રો કરવાની જરૂર હોય 150 એમએલડીનું પોન્ટૂનની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. એ આજવા સરોવર પર 150 એમએલડીના પોન્ટૂન પણ લગાડવામાં આવે છે, એનું પણ કનેક્શન કરવામાં આવશે.
કહેવાનો મતલબ કે સમયનો અવેલેબિલિટી છે, નાણાકીય બચત થઈ રહી છે. કોઈ કોન્ટ્રાક્ટરને બચાવવાની કે કોઈની શેરશરમમાં આવ્યા વગર કોઈને કોઈ જાતનો અમે લોકો સપોર્ટ કરતા નથી. પરંતુ અવારનવાર નોટિસો આપવા છતાં કોન્ટ્રાક્ટર નાણાકીય લોસમાં હોવાથી મને લાગે છે કે કામગીરી થોડી ઢીલી ચાલી રહી છે. પરંતુ આ કામગીરી ઢીલી ચાલે છે એનાથી Vadodara ની જનતાને પાણી નથી મળતું એવું નથી. જ્યાં સુધી રાજકમલનું સેકન્ડ ફેઝનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી Vadodara ની જનતા આ પાણી મેળવી નહીં શકે. આ બંને કનેક્શન સ્કાવરિંગનું કામ પૂર્ણ થતાં લગભગ 5 એમએલડી જેટલી જે અત્યારે હયાત ડબલ્યુટીપી છે એની કેપેસિટીમાં વધારો થશે. કોઈની શેરશરમ રાખ્યા વગર કોઈને સપોર્ટ સ્થાયી સમિતિ કે સ્થાયી સમિતિના કોઈ સભ્ય કરતા નથી.